એ તીસુર મારી દીધું. કોને તીસુર મારે ભાઈ? જોઈ લે. તો hello guys, welcome back to another vlog with Pritlo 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 and સ્વાગત છે તમારા બધાનું હજી એક નવા બ્રાન્ડ ન્યૂ તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ અત્યારે આપણે ફાઇનલી નીકળવાનું છે 6-7 દી માટે. આપણે ઓલું કેમ્પ છે આયુર્વેદિક, ત્યાં જ રોકાવાનું છે. હવે આજથી રીલ્સ બિલ્સ બનાવવાનું છે, ત્યારે પાછો અહીંયા આવીશ. એટલે આજના રીલ્સ બની ગઈ છે, તો હવે પાછો કાલે પાછો અહીં હું આવીશ રીલ્સ બનાવવાને, પાછો હોયો જાય તો એના માટે કરવું પેકિંગ. એટલે ભાઈ ચડ્ડી બડ્ડી, મારા કપડાં જે જે જોતા હોય આમાંથી કપડાં બપડા, બરમુંડી, ચડ્ડી, બુસ્સી બધુંય લઈ લઉં હું. અને આપણે ફાઇનલી પેકિંગ કરીને નીકળીએ આપણે ત્યાં ભવનાથમાં જે આયુર્વેદિક નો કેમ્પ છે ત્યાં રોકાવા માટે. બધું આખું શરીરનું ક્લિન્ઝિંગ તમારો ભાઈ કરાવે છે. તો હાલે હું પહેલાં છે ને ફટાફટ બેગમાં પેકિંગ કરી લો ને. બેગ જોવો ભાઈ, હા યાર નથી બેગ, બીજું તો શું કરવું યાર. ગુરુકુલના બેગમાં આપણે બધે કપડાં બપડા પેકિંગ કરી નીકળવું. અને ત્યાં લગી તમે સિનેમેટિક જોવો, સિનેમેટિક ને સોરી ટાઈમ લેપ્સ એન્જોય કરો, પેકિંગ કરવું એનું. Okay, let's go guys. Packing કરતા કરતા મારા આ લેંઘામાંથી કંઈક જીવડું નીકળ્યું છે, જો આગળનું. લે ભાઈ, એ જા યાર. હા ભલે બેઠું ઈ ઘડીક વાર, હું મારું પેકિંગ કરી લઉં ત્યાં લગી ભલે બેઠો, બાકી હે ને પંખામાં આવી જાય બિચારું તો ખોટી ગાણી થઈ જાય. તો લેંઘામાં ચોઈટું તું લે ભાડ્યું. એ હાલો હવે શેઠને કાઢવાની પ્રોસેસ ચાલુ કરીએ, બાકી મરી જાય. ક્યાં ગયું? અરે ભળવું જોઈ લે કેવું બેઠું છે ગાઈસ. એ ભેળવા ભળવા બી ગયો. અહીં બેઠું જો. ચુકુ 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 ચુકુ. તમારું સ્થાન આયા નથી સાહેબ. કેવું હે આ? મૂકી દઉં. હે વયું ગયું, બાય બાય, અલવિદા દોસ્ત. કાલે આવજો હો, કાલે. હવે એ લેંઘો હું પહેરીશ 2-3 દી, આવતો નહીં ભાગ. લે ભાઈ, જીવડા બવડા કરી જાય મારા લેંઘામાં. એવું બધું મારા લેંઘો ગમતો છે ને. હાલો ગાઈસ, પેકિંગ થઈ ગયું ફૂલ ઓફ લોડેડ. લે ભાઈ, લોડેડ પેકિંગ. ચડ્ડી, ગંજીર, સોરી ગંજીર તો હું પહેરતો નથી, ચડ્ડી, લેંઘો, ટી શર્ટ, શર્ટ, પછી રૂમાલ, બ્રશ, મોજા, બોરો પ્લસ. પર્સનલ કહી દીધું બધું વધારે કાંઈ નહીં. હાલો ગાઈસ, હવે નીકળીએ આપણે ફટાફટ. કમરનો પ્રોબ્લેમ, બગરનો પ્રોબ્લેમ એ બધો છે થોડો થોડો, પણ એવું તો હાલ્યા કરે, જિંદગી છે. હાલો મોટું મોટું ધોઈને મસ્ત રીતે તૈયાર થઈને આપણે નીકળીએ અને પછી કરું સિનેમેટિક એન્જોય તમે બધા. ઓકે બાય ભાઈ. જો ગાઈસ, પેડા આવ્યા છે કોકના પેડા. આપણે જે ઓફિસે જતા ને લેપટોપ લઈને શીખવા માટે, એને થયો છે બેબી બોય એટલે કે છોકરો, તો એને many many congratulations, it's a boy. તો જો ભાઈ પેડા એમાંથી બે તો 6 પેડા એવા થાય, એમાંથી 3 પેડા તો ઉલરી ગયા, અમે બાપ દીકરો 2 પેડા ખાઈ ગયા. તો એને many many so congratulations to baby boy. Baby boy એવો હે ને, બેબી બોય. ઓકે, તો હાલો let's go. હવે તો નીકળું ને હું કે ઘરમાં ને ઘરમાં જ આખો બ્લોગ બનાવી નાખું? નહીં બનાવું આખો બ્લોગ. તો હાલો ખંભે નાખ્યું આપણે દફતર, બધું આવી ગયું કમ્પ્લીટ. જીવડો એ બાપા બહાર બયા ગયા હે. એન્ડ લાસ્ટ વાર તમારા ભાઈનો મોકળું જોઈ લ્યો અરીસામાં, આવડા અરીસામાં. પછી આપણે ડેઈલી હવે ત્યાંના બ્લોગ્સ એન્જોય કરશું. ત્યાંથી આપણે ભવનાથના તમને બધા સીન મસ્ત, તમને એને ખાલી બ્લોગ જોતા રહ્યો યાર અને લાઇક કરતા રહ્યો એટલે તમને મોજ આવ્યા કરશે. તમે એના બ્લોગ જોતા હોય ને તો એમાં ઇન્વોલ્વ થઈ જાઓ, એમ ન વિચારો કે આ ઇન્વોલ્વ થઈ જવાનું. ગમે એ વસ્તુ કરો ને ત્યાં કોન્સન્ટ્રેશન રાખવાનું એટલે તમને એ વસ્તુમાં મોજ જ આવે. ઓકે, તો એવી જ રીતે આપણે બ્લોગમાં એન્જોયમેન્ટ બનાવી રાખજો. તો let's go, હવે નીકળવું. જય બાબા કી. હાલો ગાઈસ, ફાઇનલ નીકળી છે ને ગાભો હતો ને આપણી ગાડીમાં, ગાડી થઈ ગઈ છે હાવ ખરાબ, કારણ કે 3-4 દી ગાડી પડી હતી ડૉક્ટર પાસે. કોકનો ગાભો બચકાવીને મારી દીધો ગાભો. હું કે મૂક દઈ, આ ભાઈનો ગાભો હતો કોકનો. બસ ફાઇનલી પૂગી ગયો હું. એન્ડ હવે હું જાઉં રૂમમાં. અમારો અમને અહીંયા અલગ એક રૂમ આપેલો છે, એ રૂમમાં જાઓ હવે અને ઘડીક વાર રેસ્ટ કરી લઉં, કારણ કે કમર દુખે બહુ, ઓલું જે જૂનો દુખાવો એ જ દુખે. તો અંદર જઈને ઘડીક વાર હવે આપણે લાંબા થાય. હેઠે હાલે દાંડિયા રાસ, તો એ આપણે કાંઈ લેવા હે નહીં. ઓકે હાલો હાલો ભાઈ, બાકી અંદર જાય, લાઇટ બાઇટ કરીએ. વાહ, હાલો ભાઈ આવી ગયા ઘરની અંદર. ઘર નહીં તો આ તો કોકનો રૂમ હે. તો ફાઇનલી આપણે અંદર હવે ઘડીક વાર આરામ કરી લઈએ, પછી નીચે જાઉં ઘડીક વાર. ઓહો, અહીંયા કમર કંઈક અલગ જ રીતે દુખે છે. અને ભાઈ આજે હું ભવનાથનો ઓલો વચ્ચે મેળા જેવું હોય ને ત્યાં ગયો તો અત્યારે હું, તે ત્યાં કોઈ ટ્રાફિક હતી ભાઈ? આ હા હા હા, બહુ એટલે બહુ ટ્રાફિક હતી ત્યાં. કેટલા માણસ હતા, બધી રેકોર્ડિયો ફાસ્ટ ફૂડની ફૂલ ને નકરી ફાસ્ટ ફૂડની રેકોર્ડિયો રેકોર્ડિયો, બધાને બહારનું જ ખાવું છે. આજે ઈદ હે ને, આ કાં આટલી ટ્રાફિક હશે. ઓકે, તો હાલો ઘડીક વાર સુઈ જાઉં, પછી કરીએ આપણે વ્લોગ પાછો સ્ટાર્ટ. પછી આપણે રૂમ કેવો છે એ બધું તમને બતાવું. ઓકે, ત્યાં લગી લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. Till then.
હેલો ગાઈસ, તો અત્યારે હાલે હે ધોમ તરફની ગુલ્ફી. હું તમને આખી કહાની કહું. હમણાં કેવું થયું ખબર? હું તો ઘરે વહી જવાનું, કારણ કે મારાથી ભૂખ સહન થતી છે નહીં, નાય ભૂખ્યું રહેવાનું. અત્યારે જો મેં ગુલ્ફી ખાઈ લીધી. એમાં થયું કેવું કે અહીંયા આખો દી ભૂખ્યું રહેવાનું હોય, આખો દી જ્યુસ પીવડાવે, એના રસ પીવડાવે, એનો કાવો પીવડાવે, એની ઉપર જ રહેવાનું હોય. મારાથી ભૂખ સહન થતી નથી કોઈ વાત. અત્યારે જો ગુલ્ફી ખાવું તો એ મેન માર માસાએ બપોરે સેન્ડવિચ ખાવા. મજા ક્યાં કરું તો મારા મમ્મી કહેવાય તું ઘરે હોય છે, તારાથી ભૂખ્યું રહેવાતું નથી, આ કાંઈ ના તો કામનું નહીં તારા માટે. તો હવે હું હમણાં જો ઠેલો ભરીને પાછો વયો જાય ઘરે. આવું આવું. અત્યારે આવ્યા ગુલ્ફી અને અત્યારે જઈએ અમે ભારતીય આશ્રમમાં. ચાલો તમને મજા આવશે, ભારતીય આશ્રમ આખો એક્સપ્લોર કરું, આપણે જોઈએ બધાય. And let's go. જોઈ લો, ખારા થઈ ગયા બાપુ. શું કરે? જો ઓપ ઓપ કરે. એ તીસુર મારી દીધું. કોને તીસુર મારે ભાઈ? બાપુ તો તીસુર બીસુર મારે ભાઈ. જોઈ લે ભાઈ, બાપુ તીસુર બીસુર નો મારી કોકને. હાલો આપણે ગુલ્ફી ખાતા ખાતા ભાઈ બાપુ પાસે થતા થતા આપને ક્યાંક બાપુ તીસુર બીસુર નો મારી દે. તો ફાઇનલી ગેસ આપણે ભારતીય આશ્રમની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અને અહીંયા જોઈ લો 500 રૂપિયા દંડ કેરી તોડવાનો. અને ભાઈ ભારતીય આશ્રમમાં જે કેરી આવી છે મારી મમ્મી કહે, મેં કીધું મને મેં તો નથી જોઈ. હાલો આપણે જોઈએ. જોઈ લ્યો ભાઈ, આહા હા, આંબો આવ્યો છે ભાઈ સાહેબ. બધા આંબા એ રીતના આવ્યા છે. જો અહીંયા બધા દેખાય તમને. તો હાલો સિનેમેટિક બતાવી દઉં એક ભારતીય આશ્રમ નાનકડો અમથો, પછી આપણે આગળની કંઈક વાતચીત કરીએ. ઓકે,
ઓલો ગુલ્ફી ખાતો.
ખાવા દે આ કેરી આપણને.
હા, પડી હોય ખાવા દે, તોડવાનું નહીં.
એમની આવડી આવડી જ કેરીઓ છે હજી તો ખાને લઈને.
એ ધોવી પડે બરોબર. ઓલું કામ જોતા ઓલું
હું કેરી ગોતવા દઈ એવી હતું.
પાણી ખાધી હતી વીણેલી અહીંયા.
પાકેલી હતી કાલે કઈ.
પાકલ થોડું
આ ગૌશાળા લાગે છાણની વાસ આવે.
છે. આવું થોડું જડતા મોઢું લીલું થઈ ગયું. ત્રણ કેરી જડી ગઈ જો.
તું ભૂખી તો રહી શકતી હો નહીં.
તોય લી થોડી થઈ ગઈ.
આ ઝાડુ શેનું હે? આ ઓલા નથી ને ગુંદા
પણ તારે આ છે ને હું એવું.
કદીનું સણોઠી, સણોઠી નહીં, ઓલું શું કહેવાય એને, ભૂલી ગયો હું, મને ખબર હતી.
હાલે.
ભાઈ કેરીનો જુગાડ થઈ ગયો મારો ભાઈ. નાસ્તો થઈ ગયા હમણાં નાસ્તો.
તો મારો તો નાસ્તો થઈ ગયો ગુલ્ફીનો. ભૂખો રહ્યો, ભૂખો અવાજ ન રહી જ ન ગયો યાર. ઉપર એમ હું મારા માસા બેઠા હતા, એ કે ભૂખ લાગી ગયા બેટા. મેં કીધું હા. તો કે કંઈક ખાવાનું લેતો હોય. એ કે મારા હાટું કંઈક સૂકો નાસ્તો લેતા આવજે અને તારે જે ખાવું એ ખાતો આવજે. હું અહીંયા ટી પોસ્ટ હતી હતી સેન્ડવિચ ખાઈ લીધી ને એના હાટું ઓલા ગાંઠિયા આવે ને લાલ તીખા ગાંઠિયા એ લેતો આવ્યો. પછી દાબી લીધું. મારી મમ્મી શક કરી ગયા, એ કે કંઈક ખાધું હે તમે માસા દીકરો બે. પછી નાના કરતા કરતા પોલ ખોલ નાખી, ખાધું. પછી મમ્મી કે ભાઈ જાવ ઘરે, તમે ભૂખા તો રહી શકતા હો નહીં. મેં કીધું ઓકે. પાણી અહીંયા જ હતું, હું તો આમ ગોતવા ગયો, પાણી બાણી મળી ગયો, પાણી બાણી પીવાઈ ગયું હે. ઓય ભાઈ, અને ઉપર ચડી ગયો હું. અહીં જો કુવાનું કંઈક લાગે સિસ્ટમ. અને કેરી બેરી ધોવાઈ ગઈ છે. લે ભાઈ હાલો, મમ્મીને દઈ દઈ કેરી એટલે ખાઈ લઈએ. બિચારા ઓલું કરે ઉપવાસ. અહીંયા જ પાણી હતું, દાબી લીધી કેરી. હે તે
છોકરા લઈને ક્યાંય ન જવાય કે તો દહીં ના પાડતો.
ઝીણકા દયા ઝીણકા છોકરાને લઈને ન જાય, બીમારી ના આવે, તને ખબર
મમ્મી 500 રૂપિયા, 500 રૂપિયા અંદર ભાઈ
તો એ હું છે?
તને ખબર પડે.
હમ.
દંડ ભરવાનો હોય. કેરી તો એડી ના પડે એટલી.
થોડી કાંઈ તો હા હોય જાય તારે નું
વહી જાય
ચોરી કરી નાખી મારી
છે.
તો ખરખરો કરી
હા,
મમ્મીએ ભારતીય આશ્રમમાં.
પછી ઓલી એમાં કાંઈ
મજાક કરું ગાઈસ.
ખબર ન પડે એવી છોકરી.
જો આવી રીતે હે ને આમાં તોડેલી આ પડી હતી, લઈ લીધી. આપણું એવું જ છે ભાઈ, ફળ ફૂલ ખાતા રહે.
એની છોકરી કોઈ આવે ક્યાંય.
કાંઈ મૂકીને જાજે અહીંયા તું
મોસી.
જાવું તારે.
<laughs>